ના પરિવાર વતી હું આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. ગઈ વીસ નવેમ્બરના રોજ રાજ્ય સરકાર શ્રી દ્વારા સૂચિત જંત્રી વધારો જે ડિક્લેર કરવામાં આવ્યો છે, તેમાં અમને જાણવા મળ્યું છે કે બસો ટકાથી બે હજાર ટકા સુધીનો જંત્રીનો ભાવ વધારો સૂચિત રાજ્ય સરકાર શ્રી દ્વારા કરવામાં આવ્યો છે. એક મહિનો એના વાંધા સૂચનની મુદત છે, એટલે અમે રાજ્ય સરકારશ્રીને સર્વપ્રથમ તો એવી રજૂઆત કરી છે કે આ એક મહિનો ખૂબ ઓછો પડે. અમને લોકોને બીજા સાઠ દિવસ એટલે હજી બે મહિનાનો સમય જોશે, એટલે ટોટલ નેવું દિવસનો સમય જોશે. ઓનલાઈન એમાં જે સૂચિત ભાવ વધારો છે એમાં કોઈ વાંધો લેવો હોય તો એમાં ઓનલાઈન પ્રક્રિયા છે, જે ઓનલાઈન પ્રક્રિયા કરવામાં પણ ખૂબ મુશ્કેલી થાય છે. એમાં કોઈ નાના માણસને, કોઈ ખેડૂતને એમાં વાંધો લેવો હોય તો એ ઓનલાઈન શક્ય નથી. તો ઓફલાઈન તમે એમાં કોઈ પણ જગ્યાએ જિલ્લા કલેક્ટરશ્રીને, જિલ્લા મામલતદારશ્રીને, જિલ્લામાં કોઈ પણ ડેપ્યુટી કલેક્ટરશ્રીને એ ઓનલાઈન વાંધા લેવાની તમે સત્તા આપો તો આમ માણસ પણ જંત્રીના ભાવ વધારા સામે વાંધો લઈ શકે. રાજકોટની આપને વાત કરું તો રોણકી છે, ઘંટેશ્વર છે, મવડી વિસ્તાર છે, ઘણા બધા વિસ્તારમાં જ્યાં એક હજાર પંદરસો રૂપિયા જંત્રી હતી ત્યાં ત્રીસ હજારથી પાંત્રીસ હજાર થઈ ગઈ છે, દસ હજાર હતી ત્યાં સાઠ હજાર થઈ ગઈ છે. તો બસો ટકાથી સીધો બે હજાર ટકા સુધીનો જંત્રીનો ભાવ વધારો થયો છે, જેના હિસાબે બાંધકામને paid F S I, stamp duty, registration fee જેવા ઘણા બધા પ્રોપર્ટી ટેક્સ જેવા ઘણા બધા મુદ્દે અસર કરશે. અને અમારું એવું માનવું છે કે વીસથી ત્રીસ ટકા જેવો ભાવ વધારો મકાનમાં, ઓફિસમાં એમાં આવી શકે છે. તો અમે રાજ્ય સરકારશ્રીને એ વિનંતી કરી છે અને આગલા આવનારા દિવસોમાં અમે રજૂઆત કરશું દરેક વિસ્તાર વાઇઝ કે ક્યાં શું પરિસ્થિતિ હતી ને ક્યાં શું પરિસ્થિતિ થવાની છે. તો ક્રેડાઈ ગુજરાતની આખા તમામ જિલ્લાઓમાં અમે લોકોએ નક્કી કર્યું છે કે આના માટે થઈને અમે રાજ્ય સરકારશ્રીને વાંધા સૂચન આપશું અને રાજ્ય સરકારનું ધ્યાન દોરશું. આના સિવાય આપ જાણો છો કે રાજકોટમાં જે ટીઆરપી ગેમ ઝોન નો બનાવ બન્યો તે પછી બાંધકામ ઉદ્યોગને મોટો ફટકો પડ્યો છે. મ્યુનિસિપલ કોર્પોરેશન હોય કે રૂડા હોય, આ બંને જગ્યાએ જ્યાં ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટમાં નવા અધિકારીઓની નિમણૂક થઈ છે અને આ અધિકારીઓમાં ઘણા બધા અધિકારીઓ ફ્રેશ છે, ઘણા એન્જિનિયરો ફ્રેશ છે. ટીપી શું હતી એને ખબર નહોતી, ટાઉન પ્લાનિંગ બિલ્ડિંગ પ્લાન કેવી રીતના મંજૂર થાય ખબર નહોતી, જીડીસીઆર શું હતી એને ખબર નહોતી. એક મહિનો, બે મહિના, ત્રણ મહિના અમને એવું થયું કે બધું સ્થળે પડી જશે, નવા અધિકારી છે, પણ દિવસે ને દિવસે પરિસ્થિતિ ખરાબ થતી ગઈ. નવા નવા પરિપત્રો દ્વારા બિલ્ડિંગ પ્લાન કેમ મંજૂર ન થાય આ ધ્યાન રાખવામાં આવે છે એવું અમને લાગી રહ્યું છે. આ બાબતનું ધ્યાન પણ પ્લાન કમ્પ્લીશન, પ્લોટ વેલિડેશન એટલે ચાલીસ ટકા જે કપાત થાય ત્યારથી ચાલુ થાય અને કમ્પ્લીશન આવે ત્યાં સુધી ખૂબ એટલે ખૂબ મુશ્કેલ ભર્યું કામ અત્યારે કોર્પોરેશનમાં ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટ દ્વારા થઈ રહ્યું છે. અમે ઘણી બધી રજૂઆત રાજકોટના ટીપીઓને કરી, રાજકોટના જે મ્યુનિસિપલ કમિશનર દેસાઈ સાહેબ હતા એને પણ અમે ઘણી બધી વખત મળ્યા, પણ અહીંયા કોઈ એવો નિવારણ ન આવતા છેલ્લે અમે રાજ્ય સરકારશ્રીને વિનંતી કરી છે, ત્યાંના અધિકારીઓને વિનંતી કરી છે. અમને એવો વિશ્વાસ આપવામાં આવ્યો છે સરકારશ્રી દ્વારા કે ટૂંક સમયમાં તમારા પ્રશ્નો એ એનું નિરાકરણ થઈ જશે અને બધી સ્થિતિ સામાન્ય થઈ જશે, આવી અમારે વાત થઈ છે. તો આપ સર્વેને મિત્રોને આની રજૂઆત વ્યવસ્થિત અમે કરી શકીએ એના માટે થઈને સોમવારે બપોરે અગિયાર વાગે સરદાર સાહેબના સ્ટેચ્યુ બહુમાળી ભવન ચોક ખાતે અમે લોકો બિલ્ડર એસોસિએશનની ટીમ સાથે અમે અમારા લગત બીજા એસોસિએશન જેમ રેવન્યુ બાર એસોસિએશન છે, એન્જિનિયર એસોસિએશન છે, કોન્ટ્રાક્ટર એસોસિએશન છે, રેર એટલે બ્રોકર એસોસિએશન છે, એવા જે બાંધકામ ઉદ્યોગ સાથે જેટલા એસોસિએશનો સંકળાયેલા છે એ બધાને પણ અમે મદદ લેશું. અને બાંધકામ ઉદ્યોગને જે મટીરિયલ સપ્લાય કરતા હોય રો મટીરિયલ, એ મટીરિયલ એસોસિએશન છે, આ બધાને અમે સહકાર લઈ એક મોટી રેલીના સ્વરૂપમાં કે ભાઈ પ્રશ્નો ઘણા બધા છે, તો આ પ્રશ્નોને અમે જિલ્લા કલેક્ટરશ્રીને આવેદન આપશું. જિલ્લા કલેક્ટરશ્રીનો પણ અમે સમય માગશું. સોમવારે બહુ બહોળી સંખ્યામાં અમે લોકો ભેગા થઈને જવાના છીએ, તો આપ સર્વે સોમવારે પણ પધારજો અને અમારા પ્રશ્નોને યોગ્ય દિશા મળે, યોગ્ય વાચા મળે, યોગ્ય જગ્યાએ પહોંચે તો આપ સર્વે એમાં અમને અમારી મદદ કરજો. સ્થિતિ બહુ એટલે બહુ ખરાબ થઈ ગઈ છે, ત્યારે આ બિલ્ડરોને અત્યારે રોડ ઉપર ઉતરવું પડે છે. ઘણી બધી વખત મેં આપને કીધું કે કોર્પોરેશનમાં અમે લોકોએ રજૂઆત કરી છે અને એનું નિરાકરણ ના આવ્યું અને આ હતું ત્યાં પાછો જંત્રીનો સૂચિત ભાવ વધારો આવ્યો, જે તો કોઈ હિસાબે સહન થાય એમ નથી. એટલે એક અમારા ખાલી એવું નથી કે પાંચ પચીસ બિલ્ડરોને વાંધો છે, આ આખા રાજકોટના ઘણા બધા લોકોને વાંધો છે. બાંધકામ ઇન્ડસ્ટ્રીને સ્પર્શતા તમામ લોકોને આ આ ઇસ્યુ નડે છે. આ દેખાડવા માટે થઈને આ રોડ ઉપર અમે રેલી સ્વરૂપે એ અમારી રેલી છે એ મૌન રહેશે. મૌન રેલી સ્વરૂપે અમે કલેક્ટરશ્રીને સોમવારે આવેદનપત્ર આપશું.
બિલ્ડર એસોસિએશનના જે કામગીરી પ્લાન પાસ જંત્રીના પ્રશ્ન છે, કેટલો બિલ્ડર ઉદ્યોગ આખો આવેલો છે કે એને કેટલો ઠપકો ફટકો પડ્યો છે? અને બીજી વાત, પ્લાન ન મંજૂર થવાને કારણે દસ્તાવેજો કેટલા અટકી છે?
હું એવું માનું છું કે કોર્પોરેશનમાં પેડ એફએસઆઈ, બાંધકામની પેડ એફએસઆઈની બજેટમાં વીસથી પચીસ ટકા આવક મૂકી હતી. મારા ખ્યાલથી બસો કરોડથી વધારાની આવક કોર્પોરેશને બજેટમાં દર્શાવી હતી બાંધકામની પેડ એફએસઆઈની. કોર્પોરેશને આ વર્ષે હું એવું માનું છું પચાસ કરોડથી સો કરોડની વચ્ચે કોર્પોરેશનની આવક ઓછી થવાની છે. સરકારને સ્ટેમ્પ ડ્યુટીની આવક પણ મોટા પ્રમાણમાં ઘટવાની છે. બાંધકામ ઇન્ડસ્ટ્રીએ હું એવું માનું છું કે અત્યારે ટોટલ ઠપ છે. નવા પ્લાન આપ જોશો તો બત્રીસ પ્લાન ઇન્વર્ટ થયા હતા, એમાં ખાલી બે પ્લાન મંજૂર થયા છે. કમ્પ્લીશન સર્ટી એક આપવામાં આવ્યું છે, જે ઓન એન એવરેજ આઠથી દસ પ્લાન દર મહિને પચીસ મીટરથી ઉપરની હાઇટવાળા કોર્પોરેશનમાં મંજૂર થતા. હવે બિલ્ડર નવો પ્લાન મૂકતા બીવે છે અથવા મૂકવો હોય તો પહેલાં તો ઓફલાઈન એટલી પ્રક્રિયા છે કે એ ઇન્વર્ટ કરતાં કરતાં એને બેથી ત્રણ મહિના જેવો સમય લાગી જાય. પહેલાં એ કે અમને બતાવો, આનો અભિપ્રાય લઈ લ્યો, ટીપીઓનો અભિપ્રાય લઈ લ્યો, પછી પાછો મારો અભિપ્રાય લ્યો. આવા અભિપ્રાય જુદા જુદા લેવામાં પ્લાન મૂકતા પહેલાં જ અમારે દોઢથી બે મહિનાનો સમય લાગે છે. એટલે આ બધી પ્રક્રિયાને ખૂબ લેન્ધી કરી નાખી છે. ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસની વાત હતી, સરળીકરણની વાત છે, તો આમાં કે સરળીકરણ મને દેખાતું નથી. અમારી વારંવાર રજૂઆત છે. આજે નવા કમિશનર આવશે એને પણ અમે પહેલાં મળશું અને સાહેબને કહીશું કે સાહેબ સરળીકરણ કરો, ત્રીસ દિવસમાં પ્લાન મંજૂર થાય, ત્રીસ દિવસમાં કમ્પ્લીશન આવે, આ પ્રકારની જો વ્યવસ્થા થાય તો મને એવું લાગે છે કે જેટલું ફાસ્ટ થાય એટલું ડેવલપમેન્ટ ફાસ્ટ થાય.
બિલ્ડર છે, કોઈ પણ શહેરને રૂડું રૂપાળું કેમ લાગે એ બિલ્ડરનું કામ છે. તમે જુઓ તો આજે રિંગ રોડ, પેલો રિંગ રોડ હોય, બીજો રિંગ રોડ હોય, સારા સારા બિલ્ડિંગ બને. આના સિવાય લોકોને સપનાનું ઘર પૂરું પાડતું પાડવાનું કામ કરતું હોય તો એ બિલ્ડર છે. તો એના બિઝનેસને જો તકલીફ થશે, એ જો ઊભો રહી જશે તો હું માનું છું કે રાજકોટનું ડેવલપમેન્ટ ઊભું રહી જશે.
પ્લોટ વેરિફિકેશનની વાત ચાલે.
હું એવું માનું છું કે બીવાનું કોઈ કારણ નથી હોતું, પણ યોગ્ય મુદ્દે મેં આપને કીધું કે અમે એક દોઢ મહિનો થયા પછી રજૂઆત અમે સ્ટાર્ટ કરી દીધી હતી અને એ રજૂઆતમાં બેઠા અમે વારંવાર એને મળતા હતા અધિકારીને, પણ અધિકારી અમને જુદું સમજાવે. હું રાજકોટની વાત કરું છું અને પછી પાછળથી જુદા પરિપત્રો કરે. આ બધું અમારા રહી રહીને અમારા ધ્યાનમાં આવ્યું. એટલે અમે રજૂઆત કરવામાં એસોસિએશનના મેમ્બરના હિતમાં કોઈ દી અમે બીતા નથી, કારણ કે અમારી રજૂઆત કોઈ ખોટી હોતી નથી. તો સાચી રજૂઆત કરવામાં કોઈ બીવાનો સવાલ નથી હોતો.
મકાન હોય વન બીએચકે, તો એમાં મકાન ત્રીસ લાખ હોય તો નવી જંત્રી આવી તો હવે કેટલો વધારો છે અંદાજિત કે ભાઈ આટલું મકાન તો મધ્યમ વર્ગના માણસને મોંઘું પડશે, એ સમજાવો.
અમારું જે પ્લાનિંગ, અમે જે કેલ્ક્યુલેશન અત્યારે કરી છે, હું તમને સિમ્પલ સમજાવું કે one point F S one point eight F S I free હોય, બાકી બધું ચાર્જેબલ હોય. એ અમારે જંત્રીના ચાલીસ ટકા રૂપિયા સરકારમાં એટલે કોર્પોરેશનમાં કે રૂડામાં ઓથોરિટીમાં ભરવાના હોય. એટલે પહેલાં જંત્રી આજે દસ હજાર રૂપિયા હતી અને દસ્તાવેજ થતો હતો એનો દસ લાખનો, અત્યારે સાઠ હજાર રૂપિયા જંત્રી થઈ, આ દસ્તાવેજ થયો પાંત્રીસ ચાલીસ લાખનો. તો સ્ટેમ્પ ડ્યુટી વધી, એને પેડ એફએસઆઈના પૈસા વધ્યા. એટલે અમારું કેલ્ક્યુલેશન એવું છે કે ક્યાંક વીસ ટકા ને ક્યાંક ત્રીસ ટકા, એટલે વીસથી ત્રીસ ટકા જેવું મકાન ઘર ઓલે ઓલે મોંઘું થશે. ત્રીસ લાખની બજેટનું ઘર હોય તો એ ચોત્રીસ લાખથી છત્રીસ લાખની વચ્ચે, એટલે ચારથી પાંચ લાખમાં ઘર લોકોને પોતાનું ઘર, સપનાનું ઘર મોંઘું થશે એવું અમને લાગી રહ્યું છે.
રમેશભાઈ, પ્લોટ વેરિફિકેશનની વાત કરે છે. રૂડા કીધું કે રૂડામાં ચાલે કોર્પોરેશન વિસ્તારમાં હવે આપણે બનાવ્યું છે. ખરેખર આ નિયમ યોગ્ય છે? કારણ કે આ તો ચોકીદારી કરવાની વાત છે. ચાલીસ ટકા કપાત સરકારને જગ્યા આપી દો, પાછી એની પણ ચોકીદારી કરે, કારણ કે એમાં કોઈ પછી એન્ક્રોચમેન્ટ થતું નથી. આ બધા મુદ્દાઓ છે.
મુદ્દાઓ ઘણા બધા છે. સોમવારે અમે આવેદન આપવાના છીએ, એમાં તમામ મુદ્દા આવરી લેવાના છીએ અને આ મુદ્દા મુદ્દા વિશેષ સોમવારે પાછી અમે ચર્ચા કરવાના છીએ. આપે વાત કરી, બહુ સાચી વાત કરી છે. Free of cost, free of cost, એક પણ રૂપિયાનું વળતર લીધા વગર ચાલીસ ટકા જગ્યા કોર્પોરેશને કે ઓથોરિટીને આપી દેવાની છે અને એ પણ એ લોકોને સારી જગ્યા જોઈ. અમને ખંડ નબળો આપે એમાં વાંધો નહીં, સારી જગ્યા એ લોકોને જોઈ છે. એની ફેન્સિંગ કરી દેવાની, એની ચોકીદારી કરવાની, એમાં કોઈ દબાણ કરે તો અમારા બિલ્ડિંગ પ્લાન આ લોકો મંજૂર નહીં કરે. આવા પણ પરિપત્રો કર્યા છે. ડિટેલમાં તમને પરિપત્રો અમે સોમવારે આપશું. કયા પરિપત્રોથી કેટલી બધી નુકસાની ગઈ છે, પ્લાન આમાં મંજૂર થાય એવી શક્યતા નથી. આ બધી ડિટેલ હારે અમે સોમવારમાં રાજ્ય સરકારના પ્રતિનિધિ તરીકે જિલ્લા કલેક્ટરશ્રીને આવેદન આપવાના છીએ. બહુ મોટી સંખ્યામાં અમે આવેદન આપવાના છીએ અને ત્યારે બધું અમે ડિટેલ આપણે ચર્ચા દેશું.
મહેશભાઈ, સોમવાર આયોગ બિલ્ડર ક્યાં ક્યાં
સોમવારે અમે આપને વાત કરી એમ કે રાજકોટ રેવન્યુ બાર એસોસિએશનને અમે આમંત્રણ આપશું, રાજકોટ એન્જિનિયર એસોસિએશન જે બિલ્ડિંગ પ્લાન મંજૂર કરાવે છે કોર્પોરેશનમાં, આર્કિટેક્ટ એસોસિએશનને, અમે ત્યાં રો મટીરિયલ અમારી સપ્લાય કરતા હોય જે બિલ્ડિંગોને એને, એટલે અમારા રેર છે જે રાજકોટ રિયલ એસ્ટેટ એજન્ટ એસોસિએશન છે, આવા આઠથી દસ એસોસિએશનને અમે આમંત્રણ આપશું અને એ અમારા ભેગા જોડાશે. અને એવું માનું છું કે હજારોની સંખ્યામાં, ફિગર હું નથી બોલતો, અમારું એસોસિએશન છે ને એમાં પાંચસો મેમ્બર છે, પણ આ મુદ્દો એવો છે કે ખાલી એસોસિએશનને સ્પર્શતો નથી. અમે આમ લોકોને પણ કહેશું કે જંત્રીના ભાવ વધારથી તમને પણ આ તકલીફ પડશે, એટલે આમ લોકો જો આમાં જોડાય તો હું એવું માનું છું કે જંત્રીમાં ભાવ વધારામાં થોડોક રાજ્ય સરકાર બ્રેક મારે. જંત્રી વધારામાં અમારો પેલાય ના નહોતો, અત્યારે ના નથી, પણ એ સ્ટેપ બાય સ્ટેપ દર વર્ષે કે દર બે વર્ષે કરીને પાંચ છ સાત વર્ષે આ જંત્રીનો ભાવ વધારો અમારો ઉપર લાદે. એક હારે આ નાખવાથી આની ઘણી બધી સાઈડ ઇફેક્ટ, ઘણી બધી મુશ્કેલી આવે એમ છે, એવું અમે સરકારશ્રીને કહેવાના છીએ.
બિલ્ડરોનો અવાજ દબાવવાનો પ્રયત્ન સરકાર કરશે, આંદોલનના મંડાણ કરી ચૂક્યા છે. બિલ્ડરો દબાશે.
ના, હું એવું માનું છું કે અમે કોઈ સરકારની સામે આંદોલન નથી કરતા. સરકારમાં રાજકીય માણસો અમને ખૂબ સારી રીતે સાંભળે છે, માનનીય મુખ્યમંત્રીશ્રી અમને ખૂબ સારી રીતે સાંભળે છે, પણ આ લોકોનો અવાજ છે, આ અમે પ્રસ્થાપિત કરવા માટે થઈને એક રેલીના સ્વરૂપમાં અમે સોમવારે જવાનું છે કે ભાઈ ઝાઝા લોકો, ખાલી બિલ્ડરો નહીં, પાંચ પછી બિલ્ડરો નહીં, પણ જંત્રીના આ જે સૂચિત જંત્રી વધારો લાગુ થાય તો ઝાઝા લોકોને અસર થાય છે, એ એના પાત્ર આપે અમે જિલ્લા કલેક્ટરને આવેદન દેવાના છીએ. અમે લોકોએ સાથોસાથ એ પણ નક્કી કર્યું છે કે દરેક જિલ્લામાં દરેક ધારાસભ્યને અને સાંસદને પણ અમારા જે જંત્રીનો ભાવ વધારો છે એ અમે એનો આવેદન કોપી અમે આપવાના છીએ. અને દરેક ધારાસભ્ય અમારા ભેગા છે. વારંવાર જ્યારે રજૂઆત કરવાની થાય ત્યારે રાજકોટમાંથી તમામ ધારાસભ્યો હોય, દર્શિતાબેન હોય, રમેશભાઈ હોય, ભાનુબેન હોય, એમને સહકાર આપ્યો છે. રૂપાલા સાહેબ હોય, રામભાઈ હોય, શહેર ભાજપ પ્રમુખ હોય, કે અમને કોઈ ક્યારે પણ અમે સહકાર માંગ્યો ને અમારા ભેગા આવવાનું કીધું ત્યારે અમને વખત વખત અમને સહકાર આપ્યો છે. અને હું એવું માનું છું કે યોગ્ય મુદ્દે યોગ્ય રજૂઆત થાય તો એનું નિરાકરણ સરકાર પણ લાવે છે. ગઈ વખતે પણ આપણે જોયું જંત્રી વધારે જંત્રીનો ભાવ વધારો રાતોરાત કર્યો હતો, ત્યારે સરકારને અમે રજૂઆત કરી હતી તો ચાર મહિના અમારી રજૂઆતને સાંભળીને ચાર મહિના લગીને એ ભાવ વધારો મોકૂફ રાખ્યો હતો અને એમાં પડતેલી મુશ્કેલી તો ચાલીસ ટકા એફએસઆઈના પેડના હતા એ ત્રીસ ટકા કરી દીધા હતા, એટલે ઘણી બધી એમાં બાંધછોડ કરી હતી. અને આ વખતે પણ અમને વિશ્વાસ છે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ અમારી રજૂઆતને, લાગણીને, માગણીને માન આપીને એમાં પણ ઘણી રાહત આપશે.
પરેશભાઈ, પરેશભાઈ, બિલ્ડર, તમે હમણાં કીધું કે પ્રાઇવેટ વિસ્તારમાં વિવિધ
હંમેશા એસોસિએશનની સાથે રહ્યું છે. આજે પણ ખૂબ જ ટૂંકી મુદતની નોટિસમાં આપ સૌ અહીંયા પધાર્યા, સૌનું સ્વાગત છે. અને પરંતુ કાંઈ નિર્ણય શક્તિ એવા અધિકારીઓ આવે કે નિર્ણય શક્તિ લઈ અને આગામી કાર્યક્રમ, કેમ કે જે સ્મૂથલી નોર્મલ પ્લાન મૂકેલા છે, પ્લાન કમ્પ્લીશન મૂકેલા છે, વિકાસ થઈ રહ્યો છે. એમાં નો ડાઉટ ટીઆરપી જેવી ઘટના ન જ બનવી જોઈએ, દુઃખદ ઘટના બની છે અને ચોક્કસપણે ક્યાંય ગેરકાયદેસર થતું હોય તો એના માટે સર આપના માધ્યમથી અમે એટલું જણાવવા માગીએ છીએ કે આપ એવી વાચા આપો કે આ રાજકોટનું વિકાસ જે મોંઘવારી આમાં વધશે અને હાલ જે બાંધકામ ઉદ્યોગ જે પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યો છે તેમાં આ જે વધારો છે જંત્રીનો એ મરણતોલ ફટકો પડવા સમાન છે. માટે આપ સૌ મીડિયા મિત્રોને ઇલેક્ટ્રોનિક જગત અને સોશિયલ મીડિયા તેમજ પ્રિન્ટ મીડિયા સર્વેને સાચી વાતથી માહિતગાર કરવા અને શું પ્રશ્ન છે અને શું છે એના માટે સૌને અત્યારે ઉપસ્થિત કર્યા છે. સૌનો આભાર.